અને બીજી હાસ્યરસની વાત કરું, હમણાં એક જણો બરોબર એક બાપ ને દીકરો બે બગીચામાં બેઠા હતા. હવે બાપે આખી જિંદગી દારૂ જ પીધેલો, ગટર સિવાય કાંઈ જોયેલું નહીં. સવારે પીને નીકળે, સાંજે ગટરમાં પડ્યા હોય. પછી એમાં ઉંમર થઈને પછી એને તે નતો પીધો ને બાપને દીકરો બે બગીચામાં બેઠા હતા. એટલે એમ થયું સારું, બાપાને એમ થઈ ગયું કે હવે આ ભૂંડડા આમ રખડતા હતા ને જોઈ ગયા કે મારો છોકરાને કીધું, બેટા કે આવતો જન્મ ભૂંડડાનો આવશે. કે કાંઈ કે જેવું સંગ કર્યો એવો રંગ આવે ને, સંતો ભેગા રહ્યા હોય તો એવો તમારો આવતો જન્મ છે, એવો સંસ્કારી આવે, એવો કર્મ સારું થયું એટલે સારો આવે. આને તો આખી જિંદગી કોથળી પીધી હતી. હા ને હમણાં તો એક જગ્યાએ ઓલા વાવે ગુજરાતના બોર્ડ માર્યા હતા ને, તે અમારે એક ધનો એક ખાલી બોર્ડ હતું ને, તે ધનો એને સામું જોઈને બેઠો. મેં કીધું કોરા બોર્ડ સામું શું જોવે? મને કે આમાં હમણાં આવશે પીવે ગુજરાત. કીધું પાછો વળ. મેં કીધું હા, તો એમાં ઓલાને એમ થઈ ગયું, ઓલા બાપાએ કીધું હવે આપણો આવતો જન્મ ભૂંડડાનો પાકો, પણ એક કામ કર, હવે આવી જિંદગી જીવવી એના કરતા છે ને મારો આવતો જન્મ થાય ને હું ભૂંડમાં આમ જન્મું ને એ ભેગો મને માન નાખજે. એ પણ બાપા તમે ઓળખાઈશો કેમ? એ કે માથે સાંદુ હોય છે, સાંદુ સફેદ ચાંદો હોય એટલે સમજી લો આ આપણો બાપ પોત છે, ઉલાડી દે છે. તે બરોબર સાહેબ, હવે એમાં કાંઈ વાંધો નતો. ઘટના થઈ, થોડાક દી ત્યાં બાપા ગુજરી ગયા. આ છેલ્લી વાત છે, પછી આપણે સાંઈરામભાઈને સાંભળવાના છે, હા એ ફાઇનલ વાત. એમાં બરોબર બાપા ગુજરી ગયા, છોકરાએ દાડો બાળો કર્યો, 12 દી થયા, છોકરો ભૂલી ગયો બધું, જય શ્રી કૃષ્ણ થઈ ગયું મગજમાંથી. થોડાક વર્ષ વયા ગયા, એમાં વર્ષો વયા ગયા ને એક દી બગીચામાં બેઠો હતો ને એમાં ભૂંડ આમ ચાલી એક ભૂંડ નીકળ્યા, આમ ચાલી ભૂંડ નીકળ્યા ને હને એને યાદ આવ્યું, ઓહો મારા બાપા મને કહીને ગયા હતા કે મારવાના છે, કરવું હું? તો આમ કરીને આમ નજર મારી, સૌથી જે મોટામાં મોટું ભૂંડ હતું ને એની માથે ઓલો ચાંદો. તો એ બાપાએ કીધું હતું એટલે મારવા તો પડે, એટલે ઘરમાંથી જઈ અને તલવાર લઈ આવ્યો, પણ આમ કરીને આમ ઘા કરવા ગયો ને ત્યાં ભૂંડ બોલ્યું રેવા દે. એ કે કા? એ કે મેં તને મારવાનું કઈએ કીધું હતું? એ કે નાના હોય તઈએ. એ કે તો હવે શું વાંધો, હવે તમને આમાંથી તમને છુટકારો અપાવ. એ કે છુટકારાનો દીકરો થામા, આ ચાર ભૂંડડી ઘરવાળી છે ને બાકીના ભૂંડ છે એ તારા ભાઈઓ છે, હવે ફાવી ગયું છે. તો ઓલા છોકરાએ આમ કરીને આમ તલવાર ગરદન ઉપર મૂકી કે કા? એ કે આને ભાઈઓ એક કરવા એના કરતા વયું જવું સારું. આ હૃદયની વાત આવે ને એટલે જુવાનીએ ઢીલા બહુ પડી જાય. હા, કારણ કે પેલા યુવાનો છે ને પ્રેમમાં પડે, વેમમાં પડે ને પછી ડેમમાં પડે. હા, ના લવ કરવો ને એના કરતા ઘઉં કરજો, હા ખાવા તો થાય. અને આમ યુવાનો છે ને હમણાં આમ બે છોકરા ને છોકરી નક્કી કર્યું કે આ સમાજ મને ને તને ભેગો નહીં થવા દે, આપણે બે આત્મહત્યા કરી લઈએ. એમ કરીને પહાડ ઉપર ચડ્યા ને તે છોકરાએ હળી કાઢીને ડાય મારી, છોકરી દાંત કાઢીને વહી ગઈ કે પ્રેમ તો આંધળો હોય. એટલે છોકરો તમારા ગામનો હતો, પેરાશૂટ ખોલીને ઉપર આવ્યો હોય કે બેન પ્રેમ કોઈ દી મરતો જ નથી. લે હા, હમણાં છોકરીને છોકરાને કોલેજમાં ડખો થઈ ગયો ને તો છોકરીએ કહી દીધું, ખાટી ખાટી આંબલી હતી કાટું દહીં, તારે મારે કાંઈ નહીં, તું માર ભાઈ. એમ કઈ છોકરી વહી ગઈ. છોકરી વહી ગઈ ને છોકરાએ કીધું, એ કે મેં તને ઓલા ગિફ્ટ ને લેટર આપ્યા તે પાછા દઈ જાજે. છોકરી કે કાંઈ વાંધો નહીં. બીજે દી છોકરી કોથળો ભરીને આવી. તો ઓલો ઊભો તો ને એની પાસે ઢગલો કર્યો કે આમાં તારા જે હોય લઈ લે છે, મારા હજી બીજાના મિસકોલ આવે છે. હા, અને અહીં તમારે બોર્ડર નજીક છે ને, હમણાં આપણે બધાને એમ કહીએ ગુજરાતી કોઈ દી કે સેનામાં જાતા જ નથી. આપણે સેનામાં હોય પણ બહુ ઓછા એમ. એટલે કે સેનામાં કોઈ ગુજરાતી જાતા નથી, તો એમાં એક ગુજરાતી વલ ખાઈ ગયો કે હું એમ કહે છે. એક જણો ગયો, આપણે તો બુદ્ધિવાળા મૂળ, તે સરહદ ઉપર ગયો ને હવારના પોરમાં 3 વાગે ઉઠ્યો, 3 વાગે રાયડું નાખી, એ અબ્દુલ છે કોઈ અબ્દુલ? તે સામે આમ પાકિસ્તાનમાં એક જણો નીકળ્યો કે હું અબ્દુલ, શું કામ છે? ધાડ કરીને ઉલડીને હુઈ ગયો. હા, તે બીજે દી પાછો 3 વાગે ઉઠ્યો કે રહીમ છે કોઈ રહીમ? તો ઓલો બાયણે નીકળ્યો કે હા હું રહીમ, લે ધાડ હુઈ ગયો. તે ભાઈ ઓલાવને એમ થયું કે આ મારો વેલો બુદ્ધિથી આપણને બે જણાને લઈ ગયો. કાલ વાત તે આ ઉઠે નહીં, પેલા ઓલા સામેવાળા ઉઠ્યા, ઈ બોલ્યા કે છગન છે કોઈ છગન? કોઈ આવ્યું જ નહીં. એ કે મગન છે મગન? તોય નું આવ્યું કોઈ. તે ઓલા બે પાછા રાયડું નાખીને હુઈ ગયા. તો આવડો પાછો ઉઠીને ગયો, એ કે ભાઈ છગન ને મગન નું કોને કામ હતું? તો ઓલા કે અમારે લ્યો તે. આ બુદ્ધિ. હા, અને સાહેબે કીધું એમાં બહેનો છે ને બુદ્ધિશાળી બહુ હોય. તમે જુઓ બહેનો પાસે બુદ્ધિ છે. હમણાં એક બેન બેઠા હતા ને, એક ચોર ત્યાંથી નીકળ્યો, આમ કરીને આમ ચેનની ઝપટ મારી, એ ઝપટ મારીને ચોર આમ હાલતો થયો ને એટલે બેન કે ખોટો છે. તે ચોરને એમ થયું કે આ ખોટો હું લઈને જાઓ, તેને પાછો ખોળામાં ઘા કર્યો. બેન કે સાચો છે. લે આ બુદ્ધિ એની. અને મારા લગ્ન થયા ને આમ 6 વર્ષ થયા, તો 6 વર્ષ પછી મેં એક જ વાર કીધું, મેં કીધું તું મારી એકેય વાતમાં સહમત નથી થતી, હું ગધેડો છો? મને કે આ વાતમાં સહમત છો. લ્યો આમાં જાવું ક્યાં એમ. હા, અને હમણાં તો આ મામા મહિનો હાલે તો કેટલાય આમ આમ જે લોકોને તો પત્ની પિયર ગયા છે તો રાજી બહુ હોય છે, હટી હટીને દાંત કાઢે ને સમજી લેવું આને વેકેશન છે. હા, તે હમણાં એક જણો મારો ભાઈબંધ ધનો કરીને છે, આમ આવ્યો ને તેના હોઠ બળી ગયા હતા. મેં કીધું એ આ હોઠ કાં બળી ગયા? હોઠ બળી ગયેલા ને હાથ બળી ગયેલા નો. એટલે મેં કીધું આમ કાં? મને કે રેલવે સ્ટેશન ગયો. ભાઈ રેલવે સ્ટેશન તો અમે જાય, અમારે તો કોઈ દી હાથ નો બળ્યા, હોઠ નો બળ્યા. મને કે તારા ભાભીને મૂકવા ગયો હતો. હવે મૂકવા ગયો એમાં થોડા આવું થાય યાર, તો હરખું કે. મને કે યાર મૂકવા ગયો તો ને તે આમ જાતી તે ખુશીમાં ને ખુશીમાં એન્જિન ને બથ ભરાઈ ગઈ, એમાં મૂળ બળી ગયો. હા, અને હું જ્યાં રહું છું ને અમારે આમ 3 માળનો એપાર્ટમેન્ટ છે, નીચે એક પતિ પત્ની રહે છે, વચ્ચે અમે 2 માળા રહી, અમારા ઉપરનો માળ ખાલી.
મારો નહીં, એ એપાર્ટમેન્ટનો માળ ખાલી. તેમાં નીચે ઓલા બે પતિ પત્ની રહે ને, એમાં વાંધો કાંઈ નતો. 7 વાગે એટલે બે જણાને બાંધવાનું શરૂ થાય. એ બે માણા રોજ 7 વાગે સાંજે ઓલો ભાઈ ઓફિસથી આવે એટલે ઝઘડો શરૂ થાય. અને વચ્ચે વાત કરી દઉં, હમણાં એક જણા એક એક્સિડન્ટ થયું ને તો એક જણાના બે કાન કપાઈ ગયા. બે કાન કપાઈ ગયા તો ઓલો ડોક્ટર પાસે ગયો કે સાહેબ બે કાન કપાઈ ગયા. સાહેબ કે કાંઈ વાંધો નહીં, નવા નાખ દો. સાહેબે બે કાન નવા ફિટ કર્યા. સાંભળજો, બે કાન નવા ફિટ કર્યા એમાં વાંધો નતો. બોલો 15 દિવસ પછી પાછો આવ્યો કે સાહેબ આ કાન તો લેડીઝના છે. સાહેબ કે આમાં લેડીઝ જેન્ટ્સ કાનમાં એવું કાંઈ ન હોય, કાન હરખા જ હોય. એ કે ના ના સાહેબ આ લેડીઝના છે. સાહેબ કે તો સાબિત કરી દે. એ કે સાહેબ આમાં સંભળાય છે બધું, સમજાતું કાંઈ નથી. સાહેબ કે તો હોય છે હો. સાહેબે બદલી દીધા કાન. હા, અને આ હું જ્યાં રહું ઓલું મેં કીધું એમ 7 વાગે ઓલો બે પતિ પત્ની આવે, ઓલો રોજ બાજે. સાહેબ આવું એક વરસ હાલ્યું, બોલો એક વરસ પછી બે માણા નો બાઈ જાય. એ નો બાઈ જાય એમાં કાંઈ વાંધો નતો. મારે ઘરવાળી ગોટે ચડી ગઈ, મને ક્યાં પૂછ્યા હોય ને કેમ નહીં બાઈ જાય. મેં કીધું આ શાંતિ છે, આમ જો હાવ નિરાશ છે. તો એમાં સાહેબ બરોબર સવારે બીજે દી સવારે હજી હું ગેલેરીમાં ઊભો ઊભો બ્રશ કરતો હતો. હું નોકરી કરું હાઈસ્કૂલમાં, ભલે તમને લાગતો નહીં હોય પણ શું શિક્ષક છું. હું સવાર નિશાળે જાઉં તો એટલે સવારના પોરમાં બ્રશ કરતો, ત્યાં ઓલા બે પતિ પત્ની ઝઘડો શરૂ કર્યો. તમારા ઘરના મારી બાજુ આવીને ઊભા રહ્યા. તમે બે જણા આમ ગેલેરીમાં નીચે જોતા હતા ને તો ઓલા પતિ અને પત્નીને ફડાકો મારી લીધો. ફેરવીને એક ફડાકો નાખ્યો. ઓલી ઊંચી આંગળી કરીને કહેતી તમને મારી નાખો, કાપી નાખો, કટકા કરી નાખો, ઉપર મારો ધણી જોવે છે. તમે સમજી ગયા હું નતો એમ છું. હું નીચે જઈને કે મેં કીધું મોટા આગ તારા ઘરમાં લાગે, ધુમાડો મારે ઘરે આવે, આ રેવા દે. હા, અને મારી વાત ઓલી હમણાં એક કુવા પાસે બોર્ડ માર્યું, 1 રૂપિયો નાખો મનની ઈચ્છા પૂરી કરો. હા, તે બે એમાં રૂપિયો નાખ્યો ને ત્યાં બરોબર પતિ પત્ની નીકળ્યા. તે પત્નીને એમ પતિને બેને એમ થયું કે લાઈને એક એક રૂપિયો નાખી આપણી ઈચ્છા પૂરી થતી હોય શું વાંધો એમ. તે પતિએ બિચારા આમ કરીને આમ કુવામાં રૂપિયો નાખ્યો, વાહે પત્નીને એમ થયું કે લાઈને હુંય નાખું. તો એ વળી આમ કરીને આમ નાખવા ગઈ ને તે પગ લઈશ રોજ ગઈ કુવામાં. તે ઓલો બાયણે ઊભો કે આટલી જલ્દી ઈચ્છા પૂરી થઈ જાય કે, અને આનું કોઈ સરનામું ન માગતા. અને સાહેબે આ પાણીપુરીની વાત કરી, આપણે જે હિન્દી બોલીએ સાહેબ વાત જવા દો, ઇંગ્લિશમાં તો હજી આપને ખબર નથી પડી, પણ હિન્દી જે બોલીએ, ઇધર સે લે લેના, ઇધર સે સીધા જાના દેના, અને જે ગોટે અને બેનો જો પાણીપુરી ખાવા જાય તમે કોક દીક જોઈજો, અહીંયા જે હિન્દી બોલાય એવું આખા ભારતમાં કે હિન્દી નથી બોલાતું. હા, હમણાં એક બેનને એક માજી બે પાણીપુરી ખાવા આવ્યા. માજી આવ્યા એમાં માજી પહેલી વાર હતા. માજીને કોઈ દી ખબર ન હોય કે આ પાણીપુરી કેમ ખવાય. હા, તમે શું પાણીપુરી કયો પકોડી કયો? પકોડી પાણીપુરી. તો એમાં બરોબર માજીને મોઢામાં ફર્નિચર નહીં, અને વવે જે હિન્દીમાં ઓલા પાણીપુરી વાળાને વાત કરીએ, ભૈયા એ કે બળી બળી પૂરી દેના ને કાણાવાળી નહીં દેના. એ કે કાણાવાળી દેતે હોત પછી રહા ઢોળાતા હે અને કોણી સુધી આવતા હે, પછી કે ખાટી ખાટી વાસ આવતી હે.
તો ઓલા માજી બિસાડા પહેલી વાર હતા. હવે માજીને તો કાંઈ ખબર જ નહીં આ વાતની. તે માજીને કીધું બાઈ કે આમ મોઢું આખું ખોલીને આ કરીને પૂરી મૂકી દેજો, વચ્ચેથી બટકું ન ભરતા, બાકી કાંઈ વાંધો નહીં. એક તો બળી બળી પૂરી કીધું તું, ભૈયાએ મોટી મોટી પૂરી વીણી વીણીને કાઢી અને પાણીપુરી આમ કરીને આમ દીધી. અન માજીએ મોઢા મૂકીને ડાબલો કર્યો બંધ, પિચકારી પાણીપુરી વાળામાં. તો ઓલો માજીને કે તમને જ્યુસ કરીને પી લઈ ગયો, બાકી અહીં આવતા નહીં, મારે નાવું કેટલી વાર યાર કે. હા, અને આમ આમ જો હગાઈ થાય ઘણાયની. અને આમાં મારા જેટલા કુંવારા છે એને મને ખબર છે આપણા પાટીદારોમાં બેટી બચાવો અભિયાન ચાલુ છે, એટલે દીકરીઓને બચાવજો. દીકરીઓને જન્મ નથી આપતા સાહેબ. એટલે મારી એક કલાકાર તરીકે વિનંતી છે કે દીકરીઓને જન્મ આપજો, નકર તકલીફ એ થાય કે હમણાં હજારે 700 તો છે, 300 ને લીલ પૈણાવાના ફાઇનલ. અને એમાંય વળી આમાં જોવા જાઓ, હવે જોવા જવાની સિસ્ટમ તો કોઈને સમજાણી જ નથી. હા, પણ જોવા જાઓ એમાંય વાંધો નથી, હું જોવા ગયો તો એ હું વાત કરું, પણ આમાં જેટલા છે ને એ ભાઈ પૈણી જઈજો, નકર શું થાય કે સાદી બસની અપેક્ષામાં લક્ઝરી વહી જાય. હા, એટલે બહુ આમ ધોરણ ઊંચા ન રાખવાનું, ફાઇનલ કરી લેવું, નકર પછી લીલમાં જાઓ. હા, અને આ જન્મ નહીં આપો તો આ તકલીફ તો છે જ, નકર પછી હું થાય હું એ તમને કહું. જો પેલા ગોધરા છે ને આમ આવ્યા ખેતરમાં, અહીં તમારે આ વાડિયું વાવવા આવે ને, એ પેલા જમીનમાં આવ્યા, હવે ઘરમાં આવ્યા. પછી ગમે એ છોકરાને પૂછ્યો ને તાર મામા ક્યાં, તો કે ગોધરા કરો. એટલે દીકરીઓને છે ને માપજો એમ મારો કહેવાનો અર્થ એ છે. અને બાકી સાહેબ સંતો બેઠા છે, એટલે આમ બીજું તો કાંઈ હું જાજી વાત નથી કરતો. હાસ્યરસ તો ઘણો છે ને મારી એક મને જે ગમે છે એ ને હાવ આમ પહેલી વાર કચ્છમાં રજૂ કરું છું. ઉપડે તો તમારા ભાઈ કે નકર મારા ભાઈ. હા, તે આમ બરોબર હું હગાઈ કરીને તે હું જોવા ગયો તો સ્વામીજી મને આ બધા સડાયો, મને કે ઇન્ટરવ્યુ લેવાય, પ્રશ્ન પૂછાય, તે મેં પ્રશ્ન પૂછ્યા. હવે એમાં જે લોકો જોવા ગયા હોય એને ખબર હોય, એમ સામે સામે ખુરશી મૂકે, બે બાજુ આમ આમ આપણને બેહાડ્યો હોય, સામે છોકરી બેઠી હોય, આ બાજુ આપણે, મને એવી રીતે બેહાડ્યો, પણ ઉપાડ કોણ કરે? બે જણા આમ જોયા રાખી. તો થોડીક હિંમત આવી એમ, અહીં બોલાય, ત્યાં તો હજી નથી બોલાતું. થોડીક હિંમત કરી મેં કીધું તમારું નામ શું છે? એટલે એને મને નામ કીધું. મને કે મારું નામ આ જ છે. મેં કીધું તમારે કઈ પૂછવું છે? મને કે આમ તો છે ને મને તમારા નામની ખબર છે, પણ તમે છે ને તમારું નામ કયો તો તમારા અવાજની ખબર પડે. મેં કીધું અત્યાર સુધી હું ભરું ભૂત બોલતું હતું? તોય પછી મેં વળી હિંમત કરીને નામ કીધું, મારું નામ આ છે. પછી બીજો પ્રશ્ન મેં કીધું હવે આને શું પૂછવું એમ. મેં વળી પૂછ્યું, મેં કીધું આમ તમને કાંઈ શોખ ખરો, કાંઈ હોબીઝ છે? હોબીઝ? હવે હોબીઝમાં તો સમજે નહીં, હાવ દેશી. એટલે મેં કીધું કાંઈ શોખ છે? મને કે હા લે, કે શોખ તો છે ને. મેં કીધું શેનો છે? મને કે છોકરા રમાડવાનો છે ને પોદરા ઉપાડવાનો છે.
આ પોદરા ઉપાડવાના શોખ કહેવાય. અને પછી સાહેબ મેં બીજો પ્રશ્ન કર્યો, મેં કીધું હવે આમાં તો મેળ નહીં આવે. એટલે મેં કીધું આમ કાંઈ ગાતા આવડે? તો મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે ભજન કરશું હારે. મને કે હા લે આવડે છે ને. મેં કીધું તે ઉપાડ કરો. હા ને સાહેબ એને જે ઉપાડ્યું લગ્ન ગીત, એ પછી મને એમ થઈ ગયું કે મારા લગ્નમાં હું લગ્ન ગીત નહીં રાખું, બધું કરીશ. આમ કરીને માથે ઓઢ્યું, એ કે નાણાવટી રે સજન વેઠું માંડવી. મેં કીધું બીજી કળી ગાવ. પછી કે બાઈજી હામી રે શેરી માં એક પોઈદર, ફરતું કરો ને કુંડળું વૈશમાં ખોહો ને હાથીકું, વળતા લેતા રે જાયશું આ એક પોદરો. કેન્સલ હો, મારા તો રૂવાડા થઈ બેઠા હતા. મેં કીધું તમને મોબાઈલમાં કઈ ખબર પડે? મોબાઈલમાં? મને કે હા લે મોબાઈલમાં જ પડે ને. મેં કીધું શું પડે? મને કે લીલી સાપથી ઉપાડવાનો, લાલ સાપથી કાપવાનો. હા કીધું લે આટલી તો પડે. મેં કીધું આમ ફેસબુક વોટ્સઅપ કઈ આવડે? મને કે એમાં શું હતું? એ કે તમે હલાવી લેજો, હું વાહે બેસી જઈશ. કીધું આમાં વાહે ન બેહવાનું. પછી મેં કીધું તમારે કઈ પૂછવું છે? મને કે હા આમ તો તમે શું કરો છો? મેં કીધું હું છે ને બીએડ થઈ ગયો છું, હજી એમએ ભણું છું, એમએ ભણવા જાઉં છું. મને કે તો કાંઈ વાંધો નહીં, આપણું ગોઠવાય, તમે તમારે ભણજો, હું કાંઈ તમારે સોંપડા નહીં ફાડી નાખું. લે.